જય માતાજી મિત્રો, ભૂરાભાઈના આજ તો લહણ ફોલવા આલ્યું છે. લહણ ફોલી અત્યારે પાથરવાનો પ્રોગ્રામ અને કિશનભાઈ સોલી.
તારીમાં માથું નહીં, જોવા મોટો પત્તો લાયા, પત્તો મોટો મોટો લાયા.
હા, આ તો પત્તો લઈને આવ્યા છીએ મોટો ને મોટો. અને કિશનભાઈ કાપી અરવીનો પત્તોની નસો.
ના શું
જો આ નસો કાપી અને એક બાજુ લોટ અને એક બાજુ હુખડી અને આ લોટ તૈયાર કર્યો છે પાથરો ઉપર લગાવવા માટે. અને આ કિંજલ જુઓ, શું કરો?
આજ તો બધો કામ કર્યો,
હા, આ જો આ છે ને અરવીનો પત્તો બધો સાફ કરી કેવા પત્તો લાયા છે જુઓ આજે.
આજ બધો કામ કર્યો, બધી વિધિ કમ્પ્લીટ.
એ હેરા ફેરી.
હમ
ફીર હેરા ફેરી હરીફાઈ બનાવીને કે
હરીફાઈ કહેવાય, હેરાફેરી ના કહેવાય. કિંજલ તો બોલે ને આમ કોકને હસું ના આવતું હોય ને તો આવો.
ફીર હેરા.
ફિર હેરાફેરી તો પિક્ચર છે.
એમને હરીફાઈ મંગાવી કરી મારા, એને મારા ના, એને હરીફાઈ કરી મારા.
હરીફાઈ કહી દીધું હોય તો ચાલે, કો તો એમ કીધું હોય ને. હા, એવું હોય.
આ મારી રેસીપી હે ઓવ, અને એની રેસીપી ના એને અલગ બનાવે
હા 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 એ તો બતાવે જ નહીં.
એ બનાવે ને.
એ એ તારો હતો એમ
એ બનાવે ને એમને.
હમ.
ઓવ, આ ફરી રેસીપી આપણી હે.
ત્યાં કિશનભાઈનો ચિયો
હજુ એમને બાકી એમ તો બનાવી દીધો.
એવું હોય. હા હા અને આ તો ઘરમાં બનાવી છે ઉખડી.
અમારી ચેલેન્જ થઈ ગઈ આજ બે જણ
આ જો
કોણ હારા બનાવે એમ?
ઉખડી બનાવી છે મસ્ત.
બુરા.
જે જે એમ કેમ કે હમણાં હારા કે હમણાં હારા, એ સો રૂપિયા ઇનામ મળશે.
એવું હા,
હું કહે હું કહે
શું કે
સાચું કહેવાનું, ખોટું નહીં કહેવાનું.
હાચું હાચું, ખોટું નહીં, હાચું એટલે દિલથી.
પૂરો દિલથી એમ જ કે છે કે ભાઈના હારા.
એટલે કિશનભાઈ એના કિંજલના પડી છે શરત.
તારા જે નહીં બનાવવા.
આ પાત્રો પૂનો હારો બની એ જોવાનું. હા, આ આ પત્તો જે સોલે ને જે નસો એ કિશનભાઈની હે અને આ જે બનાવ્યો કિંજલે બનાવ્યો છે.
જીતવાનું
હા, જો આ તો
આ ચેલેન્જ વિડીયો છે આપણો, બરાબર? એટલે સપોર્ટ કરજો અને કોમેન્ટ તો જરૂર જરૂરથી કરજો.
હા, ચેલેન્જ ના લીધે.
અને પેલા તમે જોઈ શકો છો ભૂરાભાઈ લાણ ખોલી જુઓ કેટલા પહોંચી છે ગાડી.
હા,
લાહણ પોલી હેડ્યા.
બરોબર ચાલે હોય તો વધારે જોઈશે.
વાહ વાહ, ના ના વધારે નહીં જોવા, બરોબર. તમે તો ફૂલ્યા રાખો.
તો મિત્રો જોઈ શકો છો, પહેલું ગુલ્લું આપણું થઈ ગયું છે તૈયાર. ગોળ મોર વાટો થઈ ગયો છે. જો કિશનભાઈ તૈયાર કરી અને પેલો હજી તો નસો જ કાપી. જો મિત્રો, બીજો લોટ હવે આપણો બનશે કિશનભાઈ
નાખો બધા
અને કિંજલે એ લોટ કાઢ્યો છે બીજો નવો. જો લોટની તૈયારીઓ થઈ જઈ છે.
લાવો, આ બાજુ લોટ લાવો.
મરચું, મીઠું, હળદર ને બધું નાખવા માંડ્યા મસાલાને. જેટલા મસાલા નાખ્યા બતાવી દઈએ.
ક્યાં નાખું?
ગરમ મસાલો.
હમ જોઈ લો મસાલો
હવે હિંગ નાખો ત્યાંથી.
આ હિન્દી ને આવું બકા.
એટલે જો ને યાર, તમે ફોન કરો તમારું
ઝૂમ કરકે દિખતે હે. આ બરોબર બીજી આયા હે. આ તો મને જુઠ્ઠા પાડતા હે.
કે મારું મને એક ચોર ખાઈ
હા તે ખા તું તાર કીએ, તું તાર તારા જેટલી તાકાત હોય ને લેબુ વાળું ને બેબુ વાળું જે દાન વાબલી નાખીને ખાઈ કાન તું તાર ભાઈ તાર જેટલું ખાવ એટલું ખા.
ઓગળી નાખી ઓગળી. તે ઓગળી કોણ નાખે?
એનો રોલ અલગ જ રાખજો હો, આપણે ભેગું ના રાખતી.
ઓગળી ના, લીલા મરચાં નાખે,
હવે ના બદલાઈ જાય, જો ખાટું થઈ ગયું છે ને તો બદલી નાખીએ એટલે એના
લીલા મરચાં નાખે ભા.
હવે એ જે જે
આદુની પેસ્ટ.
આટલું ટેસ્ટ કરી.
બધું આદુની પેસ્ટ ને બેસ્ટ ને અજમો ને બજમો જે નાખ્યું હોય ને
બરોબર છે, એવી બરોબર આપણને મજા આવે એવું હોય. એ સાદું ભાવતું છે તમારે
સાદું પણ ઘેર બનાવે એવું લાગે.
તાણી એવું લાગે કે બનાવતા જ નહીં આવડ્યું. રેસીપી કોઈક નવી બનાવો તો કોકને લાગે યાર કે હા
અને ઢીલો ના કરી દેતા પાછા પેલા ગોળી.
ચમ તમે લોન બોલતા બોલતા શું કર્યું? બોલી ગયા,
હવે હવે બતાવી દઈએ લસણનું કેટલું કામકાજ આવ્યું છે.
તું બોલી ગયા. આ બાકી
જો આ લહણ કે
વેટા પણ
પૂરા લોન બોલ દે આટલું
ભૂરાભાઈએ બતાવજે, લહણ બતાવજે કિંજલ. કિંજલ લસણ,
નહીં વગાડ્યું
બોલું પણ
એટલું તો લઈ જાઓ બાપા, એટલું બધું નાખો.
હોવો જ
કિંજલ લસણ બતાવજે ચેટલું ફોલ્યો હોવાની.
એટલું નાખી દો. બોલી વેટા છો.
એમ
કિશનભાઈ એમ કહે કે અમારો પ્રેમથી ભરેલો આ પાત્રો લોટ છે,
લાવો પેલું બનાવ, આ બ- બનાવવાનો બીજા.
હવે બનાવવાનો ચંદન.
ના બસ બાપા, કેટલો ખાવો યાર, તળો નહીં.
કારીગર કારીગર થયા કાયા.
તો મિત્રો, કામકાજ ચાલુ થઈ ગયું છે, રેસીપી ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ, જોઈ લો. તો મિત્રો જોઈ શકો છો, જો બે જણા જેવી મહેનત કરી, શરત પડેલી એટલે બે બે માંથી કે પેલો કે મારું સારું, પેલો કે મારું સારું. જોઈએ આપણે, જુઓ. તો મિત્રો તૈયાર થઈ ગયા કિશનભાઈ હવે. જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ એ હા, જો હાલ તો મહેનત કરતા હતા ને, અત્યારે જો ચેવડો મોટો બાટો બનાવ્યો ને, જો તમને બતાવ પેલા. હા, જો આ બાટો કેવડો મોટો બનાવ્યો, થઈ જાય પછી બતાવીએ આપણે. કિશનભાઈ મહેનત કરી જોરદાર, પણ હવે જેવું સ્વાદમાં બનાવે પછી અમે પાછળથી ચેક કરવાના છીએ, બરાબર?
કેવું બાપા.
કુનઈ ન મારવાનું પછી નક્કી થશે. તો મિત્રો વાટા થઈ ગયા છે તૈયાર અને કિશનભાઈ કરી કટિંગ. જો મિત્રો કિશનભાઈ કરી કટિંગ. તો મિત્રો કિંજલ બનાવી દીધી છે અત્યારે ભાખરીઓ, જો તૈયાર થઈ ગઈ છે, ભાખરી બનાવે છે અત્યારે. અને એક બાજુ આપણે થઈ ગયું છે દહીં, કિશનભાઈએ દહીં બનાવી છે, બતાવી દઈએ. આ કિશનભાઈએ દહીં બનાવી છે આજે. જુઓ ક્વોલિટી, જુઓ દહીંની ક્વોલિટી હોટલ જેવી છે, જુઓ એકદમ ટેસ્ટી દહીં બનાવ્યું છે. મિત્રો ઘરમાં થઈ ગયો છે પ્રોબ્લેમ, જે કિશનભાઈનો વાટો હતો ને એ કમ્પ્લીટ કાપીને કિશનભાઈએ રાખે તો એ કિંજલ કચરામાં જઈને નાખી આવી છે, એટલે ભૂલથી નાખ્યા હે,
કશું ભૂલ નહીં, જાણી જોઈને
ભૂલથી નાખ્યા યાર. એનાથી આમ એને નાખવાનો તો બીજો ને નખાઈ ગયો એ રહ્યો, હવે કચરામાંથી બીજું ના લવાય. અને કિશનભાઈનો પાત્રો બને તો મસ્ત, એ જ નખાઈ ગયો ભૂલથી.
ખબર હતી આમાં અમે મારું બગડેલું જ છે.
સોરી.
જો કાંઈ આના ઘરે એવું છે, હાથે કઈ
કિશનભાઈ અંગાત કિશનભાઈ અંગાત પ્રેન્ક થઈ ગયું છે.
હાથે કઈ નાની મગજ કરે એવું નહીં કરતી, ખબર હે કે મારી વસ્તુ બગડે મને ના પસંદ આવે.
કિશનભાઈ અંગાત કિશ
હાથે કઈ નહીં, આયા હાથે કઈ.
બસ
કિશનભાઈ અંગાત કિશનભાઈ અંગાત
એ કાચો હતો એટલે ફેર.
કિશનભાઈ અંગાત પ્રેન્ક થઈ ગયું છે. અને કિંજલે ચરવા મૂક્યા હતા, કાયા કાયા કરી નાખ્યા હી.
હાથે ઈવાને ખબર કે આપણે વાપરવા ટાઈમ
ઘરમાં ઘરમાં પ્રેન્ક થઈ ગયું. જો અત્યારે
પણ એને તમે મજા આવો આપણો
પ્રેન્ક કરી નાખ્યું હજુ. આના આ ઈવાનો વાટો હતો ને એ તૈયાર, આ ઈવાનો વાટો થઈ ગયો હી તૈયાર ને જો ચડી હી. અને કિશનભાઈ અંગાત કરી દીધી મજાક કિંજલે.
પછી સિરિયસ થઈ
અને આ બાજુ આ રાજી થયા એ.
ગયું, સિરિયસ થઈ ગયું. સોરી સોરી, ખોટું ના લગાવ.
ના ના,
સોરી સોરી
સોરી બકા.
હું જબર ભાવું હળગતામાં હજી વેર આવી જાય કે હજી વેર એટલે વધારે વધારે.
સોરી. ના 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 ના, પણ તમે કરો એટલે એવું જ થાય. બરોબર બરોબર.
એ ના ભૂલે
એ સિરિયસ થઈ ગયો હવે, એનો સિરિયસ થઈ ગયો.
ના ના, કમ્પ્લીટ યાર
ઓહો ઓહો, સિરિયસ થઈ ગયો.
મજા કરી ખબર હે.
પ્રેન્ક કરી તું કમ્પ્લીટ. મને તો ખબર હતી
કલ્પેશભાઈએ જ કીધું હતું કે ચડવા મેકી દે
તાન, મને તો ખબર હતી
શું કહેવાય ને
પ્રેન્ક કહેવાય પ્રેન્ક.
પ્રેમ પણ કેવો હોય, આ પ્રેમ કર્યો ને બીજો કરે અલગ ને હોય અલગ. તને ના ખબર જ કહી દઉં, આવો તું બીજી વાર તો કરતો જ નહીં, ખબર જ ના.
ચમ સિરિયસ થઈ ગયા હતા? પણ જોરદાર ના કર્યો આપણે પ્રેન્ક. આવો પ્રેન્ક તો કોઈ નહીં કર્યો હોય.
પ્રેમ પણ ઈવાને તાકે નહીં તો આપણો પેલાનો વોક નતો તોય મગન ફોગન ની સીધી એને ગાળો ખવડાય.
ચો ગાડી બોલ.
વોક તો તારો હતો, મેન વિલન જ તું તું હતો.
કલ્પના વાદે આવું થાય.
પિક્ચરમાં પિક્ચરમાં એમ. હવે આ તો જુઓ કેવું થયું,
તો મિત્રો આ અમારા થઈ ગયા તૈયાર
ચેવડો ચેવડો બનાવે. આવડો તો ના હોય તો
અને કિશનભાઈનો થઈ ગયા. હજુ હજુ બે બેનો ચાખવાનો હોય, ચાખી લઈએ પછી અમે એનું ડિસિઝન પૂરો બે કાઢવાના આવીએ કુનો હારો બને આવી. તો મિત્રો કિશનભાઈએ ઈવનો પાત્રો વગાડી દીધો છે. જુઓ કમ્પ્લીટ થઈ ગયો ઈવનો પાત્રો. અને હવે અમારો પાત્રો વગાડવાનો બાકી, બરાબર.
ઘટાય પણ એક એક ઘટાય બકા.
આ પાત્રો પડે નેચરે અમારો અહીં અને કિશનભાઈ ઈવાનો ભૂરાન બેનો વગાડ નાખે. તો મિત્રો રસોયા જુઓ થઈ ગયા તૈયાર. હવે અમારો પાત્રો થઈ તૈયાર. કિશનભાઈએ ઈવાનો કરી દીધો, વગાડી દીધો મતલબમાં. અને હવે અમારો કિંજલનો બેનો થઈ. જુઓ હા, બે ભાગ પડી ગયા.
જોઈ શકો છો તમે, તમે જોઈ શકો છો.
હા તમે જોઈ શકો છો મિત્રો, આ કિશનભાઈએ વગાડ્યા હી. અને હવે અમારો પાત્રો વગાડે છે કિંજલ. બસ
તમે શું બોલ્યા?
પેલો હીરો પેલો હીરો કેવી રીતે જાય.
એમ નહીં, તમે શું કે તમારે તમે વઘારો.
હા ભાઈ, આપણે આપણો જ વઘારવાનો. જો આપણે ટેસ્ટી જ બનવાનો.
હવે દહીં એને તલ નાખવાના હતા ને જો એને તમને
અને હમણાં હમણાં એમનો ભાગી ગયો હોત ને તો કે ભાજી નાખજો.
ના ના, અમારે કમ્પ્લીટ, અમારા ભાગે નહીં, કમ્પ્લીટ જ છે અમારો.
ના ફેફડા જાઓ ફેફડા જાઓ ના હોય.
હા,
જો લે કાપા ઉતાવળમાં ઉતાવળમાં વઘાર.
એ હોય હવે તો અમારો કિંજલ જમ બનાવ્યું.
કલ્પો હીરો મેં ખેલ કરી જાય ડબલ.
આમાં જમ વઘારવા એમ વઘારો. ડબ્બા ફેરતા થઈ ગયા. કાળી ખજૂર ખાઈ ગયું? ઓ, કાળી ખજૂર જ ખાઈ. ના, ના, ઇવન કેવું હતું કે મોટો વાટો હોય ને, મોટો વાટો હોય એટલે કે નહીં હારો હોય.
તમે એમ કહો કે અમારા
એવું નાતું યાર, આમાં જવા ભાજી ગયો તો પછી
થઈ જાય અમારા તૈયાર.
કોથમીર નાખી,
મને બતાવજો.
હવે નાખો, આપણે બધું જ નાખવાનું, આપણે ટેન્શન નહીં.
કોથમીર નાખી.
આપણે બતાવી દઈએ બે ભાગ. જો આ કિશનભાઈ ઈવાનો અહીં અને આ અમારો અહીં.
કનો વાળો જોઈ લો અને પેલો ફેફડા જાઓ ફેફડા જાઓ.
જુઓ, આ ખાલી કોથમીર નાખી એટલે સારું લાગે છે. આના જુઓ,
જો અલ્યા બધું
મારા કોથમીર નાખી હી.
તમે જોઈ લે લાવો.
જો ખાલી આ કોથમીર નાખે પછી ચેવો રૂડો લાગી. અને આ વાના જુઓ, હા,
આ જુઓ વીઆઈપી. લાય હું
તો ચેક કરો.
આ છે અમારું કમ્પ્લીટ જ છે. મસ્ત બને હો, આપણો ટેન્શન ના લે.
આ આ આ મેન વિલન.
વિલન રોલ કરી જાય.
ઓહો.
મસ્ત બની ગયો લે. કિંજલ અને કિશનભાઈ બી આવી ગયા હી જમવા માટે. જો આ દહીં બનાવ્યું છે, દહીં, ભાખરી અને પાત્રો. આપણો ચેવો બન્યો ચાખજો, ચેવો બન્યો આપણા જેવા આવી કે ઈવાનો નહીં જો. હા બસ. તો મિત્રો, કિંજલે જમી લીધું છે અને એક બીજા ભાઈ બતાવી દઉં તમને. જુઓ, કિંજલની જગ્યાએ ભૂરોભાઈ આવ્યા હી અને કિશનભાઈને હજુ ખાવાનું ચાલુ છે અને આપણે બેસી જઈએ, બરાબર? બોલવું હોય બોલ, તાર ના બોલ ના બોલ.
તો મિત્રો, કલ્પેશભાઈને જમવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
હમ તમે વ્યવસ્થિત બોલો. લે લે ભાઈ, આટલું લઈ લે. તો મિત્રો, અમે હવે જમી લઈએ, બરાબર? અને બ્લોગના આવીએ છીએ વિરામ. જય માતાજી.